લોકસભા ચૂંટણીને લઈને તમામ પક્ષો ચૂંટણીના મેદાનમાં પોતાનો જંગી દાવ ખેલી રહી છે, ત્યારે હવે ઇલેક્શન કમિશને પણ એક મોટી જાહેરાત કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ચૂંટણી પંચ ચૌદ તેમજ પંદર માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની જેમ આ વખતે પણ સાત તબક્કામાં જ ચૂંટણી કરવામાં આવશે. રિપોર્ટ અનુસાર એપ્રિલના બીજા અઠવાડિયામાં પહેલા તબક્કા માટે વોટિંગ થઈ શકે છે. લોકસભા ચૂંટણીની તૈયારીઓને લઈને ચૂંટણી પંચ ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ પણ કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ચૂંટણી પંચ આવનાર અઠવાડિયાના કોઈ પણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. હાલ પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીનું આકલન કરવા માટે ઘણા રાજ્યોનો પ્રવાસ પણ કરશે. બધા રાજ્યોમાં તૈયારીઓને જોયા બાદ જ પંચ ચૂંટણીની તારીખની જાહેરાત કરશે. ચૂંટણી પંચની ટીમ હાલ પશ્ચિમ બંગાળમાં છે, ત્યારબાદ ટીમ ઉત્તર પ્રદેશ અને પછી જમ્મુ કાશ્મીરનો પ્રવાસ કરશે. જાણકારી અનુસાર ચૂંટણી અધિકારી તેર માર્ચ સુધી પોતાનો પ્રવાસ કરી લેશે. આ વચ્ચે હવે ઇલેક્શન કમિશન બધા રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓની સાથે સતત મીટિંગ કરી રહ્યું છે. ચૂંટણી પંચ આગામી લોકસભા ચૂંટણીના સ્વતંત્ર અને નિષ્પક્ષ સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનિકનો ઉપયોગ કરી શકે છે. તેના માટે પંચ એક વિભાગ પણ બનાવી શકે છે, જે સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ પર ખોટી સૂચનાઓ ચિહ્નિત કરીને તેને હટાવવાનું કામ કરશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.